હમણાં તો બ બહાટી વાવાઝોડાનો વિડીયો આવે અને આ અમારો ધણી ત્યાં ભડલિયા મારતો હશે. હવે કારે આવે કોને ખબર, આવે એટલી વાર છે, ઘરનું બધું કામ પડ્યું હજી. ક્યાં ગયા તા?
વાડીએ જવાનું છે.
ત્યાં હું લઈ જાઉં વાડીએ?
ત્યાં વાડીએ કામ હોય ને.
એવું છે?
હા.
આમ તમને કઈ તમારે ભૂલાતું નથી હજી?
લાવવાનું માવા, બાકસ, બીડી બધું મારી પાસે છે.
હા, તે આમ ઘરમાં જોઈ આવો તો.
ઘરમાં?
હા, આમ હાવણી પડી છે ઘરમાં, આ બધું કોણ સાફ કરશે? મારા બા મોઢા હમો જોયા કરે, મને જોઈ નથી ને પણ. આમ હરખું વાળો. હવે હું આમ આમ કરો છો, મારે મોઢું ન જોવું, હાવણી નો ટાંકતા. થઈ ગયું એ કામ? હાવણી વળાઈ ગયું તો હજી ઠામડા પીડા છે.
હા હા, એ થઈ ગયું બધું.
થઈ ગયું બધું?
હા, વાસણ થઈ ગયા, કપડા ધોવાઈ ગયા, તો આમ સુકાય છે.
હા, કપડા ધોવાઈ ગયા છે.
હા
તો પછી સા ચાર છે કે મારો મારો ગોગો ડાયસ છે, સા તો પાવો મને.
હા, તો એ તો બનાવું, લેવા જોતો હોય.
હા, લેતા આવો જાવ એકદમ. થોડું ઘણું ધણીને દાબમાં રાખવો પડે.
આઈડી ભટકાણી છે કઈ? રૂપાળી જોઈને પવણા તો પવણાઈ ગયું, પછી તો હારું બધું કામ કરાવે છે. આવું કામ તો મેં મારી આખી જિંદગીમાં નથી કર્યું. એવો ફોન જોવો છો તો ઈ રૂપાળી કેટલી તૈયાર થાય એમ પણ.
આ તો ઠરી ગયેલી છે મારી માં. આ તો એ મારો મગજ કાઢી નાખ્યો. તમારી માને બદલે મારી માને કહેવાય ગયું. બરાબર. હું પવણીને આવીને બે વર્ષ થઈ ગયા હેલા, તાય મને તમે ફરવા લઈ ગયા.
હા, ફરવા ક્યાં જવું આમાં? અહીંયા કેટલું ખેતીવાડીનું કામ બાકી આપણું ખબર છે તને?
હવે થોડે તને તાક તો લઈ જવાય ને ફરવા.
ક્યાંય નથી લઈ જઈ તને ફરવા.
હા, આ ઓલા ભીખલો ને ભૂરિયો ને હમણાં પવણી પવણી આવ્યા, કેટલા કેટલા ફરવા લઈ જાય એને બાયુને.
આ ઈ ભીખલો ને ભૂરિયો ને બધા પૈસા વાળા છે, આપણે છે પૈસો ઘરમાં
મને તાક. હા, તો મારા બાપુ જ કેતા ના પૈસાના પટારા ભર્યા તે તો મને દીધી હતી.
છે પટારો
અહીંયા આવીને ભાઈ જોયું તો કાંઈ નહીં,
કાંઈ નહીં તો ત્યાં તને કઈ ભાઈ ફરવા નથી લાવ્યો હું,
નકરા નળિયા ભાડ્યા આવીને તમે
કામ કરવા લાવ્યો એ તને હું.
સારું ફરવા ન લઈ જાય. છું મારે ઘોઘું પગ દબાવી ગયો લ્યો, એમાં રાજી રે, બીજું શું કરવું? દબાવ પગ.
હા લ્યો દબાવ લ્યો. અરે કઈ ભટકાણું છે કઈ? આ ખબર ના પડતી હું કાંઈ છે આમાં તો.
મારા મમ્મી ને મારા ભાઈ ને મારા પપ્પા ને કેતા હાથ ખરા, છોકરો હાવ સીધો ને ડાયો છે, સારું છું, હાથ ભગુતી આવાજ મળે.
હા હા,
આમ હેઠા બેસી જાવ ને.
એ લ્યો.
બસ.
આની કઈ ભટકાણી છે ભાઈ. હવે આને કંઈક કરવું તો જોઈએ જ તે. મારે વાડીએ લઈ જાઓ, પછી છે ને આને ખડ વઢાવવું ને માથે મેકું ગાંહડી, પછી એને ખબર પડે ક્યાં ફરવા જવાય, ખબર થાય. લે જોતો અને વાડીએ લઈ જાય ફરવાના બાના, પછી તને હું લઈ જાઉં ફરવા. જોતો તને એટલું જોતું
બસ લ્યો હવે, હું મનમાં ગંગણો છો, ગંગણ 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 તો ઠેક.
કાંઈ નહીં, કાંઈ નહીં કહેતો હોય તો હું મારી વાત છે મનમાં આવું.
તો હવે થાકી ગઈ છું હું તે. હવે આપણે આપણે ભેહું બધી ભૂખી બાંધી, કઈ કામ નથી કરવું તમારે.
હા,
સાવ વાડીએ જઈને ગાંહડી લઈ આવો.
આપણે બે ગયા જ ફરવા.
આપ હું આવું વાડીએ એમ. મેં હમણાંથી ઘણા દીથી વાડીમાં નથી આવી, વરસાદ થઈ ગયો તે દુની. હાલો ને હું આવું થોડું ઘણું જોઉં તો ખરું, વાડી સારે હેઠા આટા મારું.
હા, જોવું જ પડે ને, અહીંયા ઘરે બેઠા બેઠા તમે તો ટેસડા કરવા પડે નકરા.
તો પછી પેસડા કાંઈ નથી કરતી, તમને ખબર તો હોય.
હા હા, ફોનમાં રહેવું પડે.
મારે ફોનમાં જ રહેવું પડે આમાં, તમને ખબર છે મારે બિઝનેસ હાલે.
એનો બિઝનેસ હાલે તારે?
એ તમને ન કહેવાનું હોય. આપણે લોટરી લાગવાની છે બે માણાને, પછી એ પછી લાગવાની છે.
કેદી લાગશે લોટરી?
હાલો આપણે
ત્યાં તો વયું જાય બધું, લોટરી લાગશે ત્યાં તો
હમણાં વાવાઝોડું નથી થયું, વરસાદ ને એવું, એના વિડીયો આવે એ જોતી જ. હાલો વાડી આવે.
તો ખબર. હાલ વાડી હાલ આવી.
હાલો.
ભેંસ પૂછી થઈ છે, વાઢી આવી.
હમ.
બાજરો પાકી ગયો છે હવે. વાડી
તમારા ભાઈ બંધો લાટ છે બે ત્રણ ના કહેવાય કે હાલો થોડા ઘણી, નકર તો અમથા બહુ ફાંકા મારો. ભાઈ બંધો ભાઈ બંધો ભાઈ બંધો કોઈ હા ન ખોઈ દે.
લે આવશે ભાઈ, ભાઈ બંધો મારે.
હાલો, હમણાં દાદાની વાડીએ રાખ્યા છે બેને નિરાવ કરવા, ધ્યાન રાખવા. પણ આ નકરા ગામમાં ભાઈ બંધો ભાઈ બંધો ભાઈ બંધો કર્યા કરે છે, કઈ ધ્યાન જ ન દેતા વાડીના કામમાં, ઘરમાં.
બસ
બધું મારે કેટલી ટેન્શન કરવું.
પાણી પાઈ દે ભાઈને,
હા તો બેને પાણી પાઈ દો. હાલની બેને પાણી પાઈ દો. મારા કાકા એમ આવું પોદળા દીધ નાખે વાડીએ.
પાઈ દે પાઈ દે પાણી.
હે અરે ટોપલે અમારે ભારે છે, મારી એવાય છે.
હા, તારી તો વેવાય હોય જ છે ને. આવું સઠે સોમાં એક વાર
ત્યાં હોય જ છે ને. ભેણી પાણી નથી પીવું લાગતું હવે, તરે નથી.
નથી હોય. તારું તારું પાણી ન પીવે તારા
હવે મારી એવાય છે, તમને શું ખબર હોય?
કોઈ નહીં એને પાણી પાવા નીરે નાખવા આવ્યું કોઈ
તો આવી જ છું ને હું. હાવ થાકી ગયો, વાડી બહુ આગી છે. તમારા ભાઈ બંધ અહીંયા ઘર છે, નથી ફોર વ્હીલ લઈ આવવાની.
કોક દે હાલીને જવું એમાં બળ પડે.
હા તો બળ તો પડે જ છે ને. હું થોડી કોઈ હાલીને, હું સિટીમાં રહેલી છું.
હા તો મારી પાસે સાયકલ છે.
તો લઈ આવો, બીજું શું
હાલ સાયકલમાં બે હાલ પકડતા તો
લાવો.
હોન્ડા. હાલ થઈ જા ત્યાર.
આમાં બ્રેક નથી, શું કહીશું? હે બ્રેક નથી આમાં.
હા, હવે અહીંયા સાયકલ મારા બાપાને ઘરે જ કેવું ફોર વ્હીલું અલ્ટોન બલ્ટોન
લઈ આવે ને દેવા તાર બાપાને દે ફોરવીલ મને
ફોર વ્હીલ કરાય. મારા બાપાએ તમારે હાટું થોડું બધું ભેગું કર્યું.
લઈ ગઈ.
ઉભા રહેજો. કેવું કેવું વિચાર્યું ને કેવું કેવું ભટકાણું, દર્શન ન હોતી.
હું દશે નવું ત્યાં વજન તારો કેટલી આમ સાયકલ લઈને હાલતી બોલ.
એ તો હવે અહીંયા ઓછું થઈ ગયું. બાપાની ઘરે કેવી હતી, નકરા ડુંગરા છે અહીંયા.
હું ખાસો કે
કેવી સિટીમાં માગા હતા, ના નહોતી દીધી મારા બાપા અહીંયા ફાળી ગયા.
વજન કેટલો છે આમાં દાદા? હવે ઉતરી તો ખરી હેઠી વાડી આવી ગઈ.
મને થોડી ખબર હતી, મેં કોઈ થોડો વાળી હેઠો જોયેલો હશે ક્યાં આવી.
મારી હોન્ડા પાર કરતો. હા હાલે
હા હાલો, દાંતોડું ને હવે આ બધું વાટવાનું છે, વાટવા મળો તો તમારે જ વાટવાનું ને.
મારે વાટવાનું તને હારે હું કાલ આવ્યો? આગળ પંદર મણની ગાડી કરીને માથે મૂકું જો.
અરે હા, પણ વાટવા તો મળો. ચાલે હું પોરો ખાઈ લો, હાથ થાકી ગઈશ તો.
હાકી બહુ જા ખા તું
અરે આંબાય હારા છે અમારે તો. જો એકાદી પાકલ કેરી હોય તો ખાવ બેસી બેસી ને. આ ભલે વાટ તો ખોર
ખા, તું પાકલ કેરી ખા. રાઈ જા પાકલ કેરી કોઈ દી પાણી ન હોય ને ઘોડે કરે. આમાં ન કરવું એ ને કઈ. અહીં જાણે અમે એને ટેસડા કરવા ન લાવ્યા ને ઘોડે કરે.
એ હરખું બધાય
આ પણ વાઢું છો વડકા હું ભરશો એમાં?
હરખા આવડે
કામ કરવું ને વડકા ભરવા લે નકરા એક ધારા.
લારામ એટલે આ ઘૂઘ લઈને વાળી નહીં
આ વાટે
હું વાટે
ખડ વાટવા ગયો છે, આમાં બેઠો હતો ને રહ્યો.
પેલા હમણાં એના લગ્ન છે તે દુનો ભેગો જ નથી થયો.
એમ થોડુંક હાલી ગયું ને, બહાર આવે એટલે નો હાલી જાય ને,
ભાઈઓ આવે પછી બધા ફેલ થઈ જાય, એ પછી આપણે કઈ ધ્યાન ન દે ભાઈ બનો.
ફેલ થઈ જાય.
હું હાલ આવી ખરા હું કે છે ઈ.
હલો,
એ ઘૂઘલા શું છે આ બધું? એટલે શું કરે એ
હા ખડ નવ ભે હું હાટું જોવો ને.
શું કરે શું કરે
આવો કાકા આવો.
લગ્ન પછી તો કઈ દેખાતો નહીં.
દેખાતોય નથી
હું કાકા લગ્ન કરે ભાઈ કઈ ભટકાણું જોવો ને કામ જ કરાવે નકરું બધું. હું કરવું મારે કયો
ભાઈ હોતા ને આર્યા છે
તો પવણાય જ નહીં.
તો
એમ કેમ બેઠા ઈ?
કઈ લાજ કઈ નહીં કાકા એવા મારા.
એટલે
જો તો હું આમાં બાયું લાવ્યો તું.
હું એટલે કઈ લાજ કઈ ના અને મારે મારવી જો આગળ અત્યારે.
પણ માથે પડી ગયું, મને થોડી ખબર હતી.
એક એક અરે દાદડ વાટી દઈ ને કાકા
અરે ભાઈ
તમારે કેવું પડે ને કાકા છે,
હા ભાઈ બધાય નહીં
તને નથી દેખાતું? આંધળી છો?
આગું કેવું પડે.
હાલા કરે એવું નવા નવા છે બિચારા.
હાલ્યા કરે.
ખબર ન હોય તો હાલા કરે. હું
શું છે કાકા તમે નીકળી ગયા?
કાંઈ નહીં, હું હાલ આમ જાય ઘોઘલા મોત આવી.
બેહો બેહો. હા ગોગલો જતાઈ ગયો કાકા.
આ તો બોટો મારતા
બસ.
શરીર તો જતાઈ ગયો હાવ હાય છે.
હું આને ઈ જ વાત કરતો તો ત્રણ દિવસ થઈ ગયા, હું કહું ભાઈબંધ ભેગો નતો
દેખાતોય નતો.
થઈ.
લગ્ન કર્યા પછી તો હાવ આમ થઈ ગયું. ખડ વઢાવે, સા બનાવે, ઠામડા ધોવડાવે, કપડા ધોવડાવે, બધું કરે મારી પાસે.
એટલે બધું તારી માથે, બધું તારી માથે.
હા, એ હમણાં વગા વગા પાણી ભે પા પાણી પાવા ગયો તે ભે પાણી ન પીધી, મેં તારા હાથનું પાણી ન પીધું.
લ્યો બોલો,
એ તોલા તુંય ધ્યાન રાખીએ.
આપણે ક્યાંય કરવાનું જ નથી.
જોયું ને,
આમ થાય. આ તો જતાઈ ગયા લગ્ન બહુ સરસ હતો.
આપણા વાંઢ આપણા વાંઢા બરોબર છે, લગ્ન ન કરાય.
આ બહુ ઉતાવળ કરતો હતો.
ધ્યાન રાખજે, મારી ઘોડે થયા તો ભટકાઈ જાય ને તો આમ જો તો બેઠી તું તો અહીંયા હમું જો મારી કાકા બેઠા હમું જોતી તે કાતરું માથી
જોયું ને,
હશે ભાઈ, રાજો ડખો હાલ્યા કરે.
આંખું કાઢ લે આગળ.
ધીમા બોલાય ના, કાકાને બધું કહી ગયો, ઘરે કાકા આજે નહીં આવે.
જો કાકા આમ કરે, અરે આમ કરે.
આવું જ કરતા હશે ને. અત્યારે તો બધું આવું છે, શું કરવું ભાઈ?
મુચ્યામાં છે
લા એ તું હવે રેવા દે ને,
એટલે હવે એનું ઘર હવે બંધાણું છે, જે હાલે એને હાલે, આપણે શું છે?
તું નહીં હાલવા દે એવું લાગે મને.
પણ કામ કરાવ આપણા ભાઈ નહીં ખરા મેળાવા મારો ભાઈ.
એ કામ કરે જે કરે ઈ એને ખાવાનું તો થાહે બિચારાને.
એ વાત એ હાચી, આપણા જ નખરા કે ભંગાય જ નહીં.
અને હરી ફરીને એમ કે મને શું કે ખબર, ફરવા જવું હાલો ઈ કે.
હા, એવું બધું કે એટલા બધા આપણી પાસે પૈસા ન હોય અત્યારે.
તો મારે મારે ઓલી ઓલી ફોર વ્હીલ કેમ પડી ભલે સાયકલ.
ઓ હા,
મને કી કે તાર બાપાને કહેવાની કે મને ફોર વ્હીલ આપે.
એવું કે
હા, મેં કીધું મારી મારી પાસે ફેર મેં કીધું.
એ વાત થાય છે. હમણાં લગ્ન છે ને ફેર થોડી હોય
હા એમ
એવું નથી કાકા, ફરવા તો જવું પડે ને, અત્યારના
તો પછી.
ક્યાં અહીંયા આવી તું અતારમાં?
જમાનામાં બધા ફરવા જાય જ છે.
પણ બટા અત્યારે એ બધું ન હોય.
એ જમાનો વયો ગયો હવે.
હવે ના ઓલો કાળિયો ને ભૂખલો ને બધા પૈણાવી એને બાયું કાયમ ફરવા લઈને જાય.
ના કાળિયા ભીખલાની વાત લાવે હરી ફરી.
પણ આપણે ગામની ગામનું ન જોવાનું હોય બટા.
ગામ તો હોય કરે,
મારા બાપા કહેતા કેવું કેવું છે, અને અહીંયા આવી તો નકરા ડુંગરા છે, કાંઈ છે નહીં.
હાલા કરે, આ તો બધું છે સંસાર છે આ તો.
સંસાર છે આ તો હાલ્યા કરે.
હા,
મને એમ કહેતા થાય કે છોકરી ડાય છે, બધું કામ કરશે, ખેતીવાડીનું કામ સારું કરે છે કે.
તે
આ લાવ્યા પછી
ના બાપા ના,
કાકાને પૂછો કે સારી સૌ.
ખબર પડી
સિટીનું ભટકાઈ ગયું.
સિટીનો ભટકાઈ ગયો એલા ભાઈ.
હાલા કરે.
તને કેતા હતા કાકા કેતા હતા દહીમાં ઉતરીમાં, પણ તું આપણું થઈને નહીં હાલશે.
પણ કાકાએ મને ના પાડી હતી, પણ પછી આ તો શું છે કે હવે વળવાઈ ગયા, ભેળવાઈ ગયા, હવે શું કરીશું કયો.
શું જે હોય એ હાલા કરે ભાઈ.
હા હવે ધાલ્યા કરશે. આવો એક દી ઘરે ચા પાણી પીવા આવો.
અને તમે ચા પાણી પીવા આવવું જ તો પણ હું અમે અહીં નહીં રહ્યા, હું કહું વાડીએ જતા આવી.
ભાઈ બન પાસે મળતા આવી એમ
હા કે
આ તો એ ભે હાટું ખડ વાઢવા આવ્યા હતા થોડું
એ કે ઘૂઘલા પાસે જતા આવી તો હું આયલ ને ભાઈ જતા આવી ને બીજું શું હોય,
મળતા આવી એમ
તે ચા પીવા આવો બપોર પછી આપણે ઘરે હાલો.
જાવી ને આવશું આમ બપોર પછી.
જઈ.
અત્યારે આમ જાવી ને તમે હવે ખડબડ લઈને જાઓ.
હા હવે આવું છે થોડુંક, આ એટલું વાઢ લઉં ખડ મારે.
હા એમ ભેહું ને નીણ કરો કાંક.
સારું હાલો આવજો, બીજું હું.
હા હા સારું સારું, રામે રામ.
રામે રામ આવજો.
હા હા રામે રામ જો.